પંચમહાલના ગોધરાની સિવિલ હોસ્પિટલના પ્રસૂતા વોર્ડમાં મહિલા દર્દીઓની કફોડી હાલત. વોર્ડમાં ચોવીસ બેડની ક્ષમતા છે, જેની સામે પાંત્રીસ મહિલા સારવાર લઈ રહી છે. એક બેડ પર બે મહિલાને સારવાર આપવામાં આવી રહી છે. આ પ્રકારની દયનીય સ્થિતિ જોઈ દર્દીના પરિવારજનો અને સગા સંબંધીઓમાં આક્રોશ ફેલાઈ ગયો છે.
મેડિકલ કોલેજ માન્ય ગોધરાની સિવિલ હોસ્પિટલમાં ફરી એકવાર લાલિયાવાડી જોવા મળી રહી છે. ખાસ કરીને દ્રશ્યો બતાવવા માંગીશ, સિવિલ હોસ્પિટલના પ્રસૂતિ માતા વિભાગના દ્રશ્યો છે, જ્યાં એક બેડ ઉપર બે માતાઓને સુવડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને વોર્ડ અને બેડની અસુવિધાના કારણે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ખાસ કરીને જેના દ્રશ્યો જોઈ રહ્યા છો, એ ચોવીસ બેડની ક્ષમતા ધરાવતા આ વોર્ડની અંદર હાલ જે રીતના સત્તાવાર આંકડો મળી રહ્યો છે હોસ્પિટલ તરફથી, તે પ્રમાણે પાંત્રીસ જેટલા જે પ્રસૂતિ માતાઓને દાખલ કરવામાં આવે છે, એટલે કે પ્રસૂતિ માતાનો ઈલાજ કરવામાં આવી રહ્યો છે. કુલ મળીને કહી શકાય કે જે રીતના હોસ્પિટલની હોસ્પિટલમાં આ પ્રકારની અવ્યવસ્થાના કારણે દર્દીઓના સગાઓમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે અને બેડ અને વોર્ડની સુવિધા વધારવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. જે રીતના હોસ્પિટલમાં આ પ્રકારની પરિસ્થિતિના કારણે પ્રસૂતિ માતાની સાથે સાથે નવજાત શિશુની સુરક્ષા અને સલામતીના પણ સવાલો ઉઠવા પામ્યા છે. હનીફ ભગત, ABP Asmita, Godhra, Panchmahal.
Godhra civil હોસ્પિટલમાં મારી વાઈફને અંદર એડમિટ કરી છે ડિલિવરી માટે. તો એક બેડ પર બે જણને એવું સુવડાવે છે. બહાર એક ખલાસ જેવા છે, જગ્યા પર જ સૂઈ શકે એવી પોઝિશન નથી. ખાટલામાં એવું છે. હવે અમારી માંગ એટલી છે કે જો બેડ છે થોડા વધારે, એવા દસથી પંદર ખાટલા છે.
ગોધરા સિવિલ હોસ્પિટલમાં પ્રસૂતિ અને સ્ત્રી વિભાગના કુલ બે વોર્ડમાં હાલ સુડતાલીસ બેડની સગવડ છે, જેના સામે કુલ ચુમ્મોતેર દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. હાલમાં હોસ્પિટલમાં પેશન્ટનો ઘસારો થોડો વધારે હોવાના કારણે પેશન્ટને મુશ્કેલી પડી રહી રહી છે. હોસ્પિટલ તરફથી પેશન્ટને કોઈ પણ તકલીફ ના થાય તેના માટે પૂર્ણ પ્રયત્નો કરી કરવામાં આવી રહ્યા છે.